અનુસૂચિત જાતિના આગેવાનો દ્વારા મુન્દ્રા આદર્શ કુમાર છાત્રાલયની મુલાકાત લેવાઈ. આજરોજ મુન્દ્રા મધ્યે આવેલ શૈક્ષણિક ક્ષેત્રની ઐતિહાસિક એવી આદર્શ કુમાર છાત્રાલયની અનુસૂચિત જાતિના આગેવાનો દ્વારા સરપ્રાઇઝ વિઝિટ લેવાઈ હતી, જેમાં ખાસ કરીને બાળકોના રહેણાંકના રૂમો, જમવાની વ્યવસ્થા, બાથરૂમ વ્યવસ્થા, રમતગમત માટેના ગ્રાઉન્ડની સગવડતાઓ તેમજ હોસ્ટેલ પરિસરની સુરક્ષા સલામતી જેવી અનેક જરૂરી બાબતોએ અનુસૂચિત જાતિના સામાજિક રાજકીય આગેવાનો, સંગઠનના વડાઓ તેમજ યુવા અગ્રણીઓ દ્વારા અચાનક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં સર્વે શ્રી હરેશભાઈ મોથારિયા, મહામંત્રી શ્રી મુન્દ્રા તાલુકા મહેશ્વરી સમાજ, મયુરભાઈ મહેશ્વરી, અધ્યક્ષ શ્રી આંતરરાષ્ટ્રીય ભીમસેના કચ્છ, તેમજ કાનજીભાઈ સોંધરા, મુન્દ્રા નગરપાલિકા વિપક્ષ ઉપનેતા શ્રી ભરતભાઈ પાતારિયા, સામાજિક આગેવાન અને પ્રમુખ શ્રી કચ્છ જિલ્લા કોંગ્રેસ અનુસૂચિત જાતિ મોરચા, તેમજ નારણભાઈ સોધમ, પૂર્વ મંત્રી મુન્દ્રા મહેશ્વરી સમાજ, ભરતભાઈ ધેડા, પ્રમુખ શ્રી આમ આદમી પાર્ટી મુન્દ્રા શહેર, નિખિલભાઈ જુવડ, ઉપપ્રમુખ શ્રી એનએસયુઆઈ કચ્છ, પરેશભાઈ ધુવા, યુવા સામાજિક અગ્રણી મંગરા, દેવેન્દ્રભાઈ ચાવડા વગેરે દ્વારા આદર્શ કુમાર છાત્રાલયની મુલાકાતનો કાર્યક્રમ ઘડી કાઢવામાં આવેલ, જેમાં ખાસ કરીને છાત્રાલયમાં રહેતા બાળકોને જે ટિફિન દ્વારા જમવાનું મળી રહે છે, તો અહીં કાયમી કોન્ટ્રાક્ટર દ્વારા ભોજન વ્યવસ્થા ઊભી કરવામાં આવી અને ગટરની અમુક સમસ્યા છે તેના નિરાકરણ સંદર્ભે મયુરભાઈ મહેશ્વરી દ્વારા નગરપાલિકાનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. જ્યારે ભરતભાઈ પાતારિયા અને કાનજીભાઈ સોંધરા દ્વારા ઐતિહાસિક કહી શકાય એવી આદર્શ કુમાર છાત્રાલયના ભવ્ય ભૂતકાળ વિશે જણાવી અહીં સરકાર શ્રી દ્વારા હાલે જે સુવિધાઓ છે એમાં વધારો કરી છાત્રાલયના બાળકોને યોગ્ય સુવિધાઓ પૂરી પાડવામાં આવે એ સંદર્ભે અભિપ્રાય વ્યક્ત કરેલ હતો. એ સાથે હરેશભાઈ મોથારિયા દ્વારા વિદ્યાર્થીઓ માટે મુન્દ્રામાં વિવિધ પ્રાથમિક, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓ, આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, સાથોસાથ અહીં પ્રખ્યાત બીએડ કોલેજ અને આઈટીઆઈ આવેલ છે, ત્યારે મુન્દ્રા તાલુકા કે કચ્છના અન્ય તાલુકાઓથી અભ્યાસાર્થે આવતા વિદ્યાર્થીઓ આદર્શ કુમાર છાત્રાલયમાં મોટા પ્રમાણમાં એડમિશન લેતા થાય એ માટે આહવાન કરેલ અને આદર્શ કુમાર છાત્રાલયના પરિસરના સફાઈ કામ સાથે રમતગમતનું ગ્રાઉન્ડ છાત્રાલયના બાળકોને ઉપયોગી થાય એ હેતુ સુવ્યવસ્થિત કાર્યો હાથ ધરાય એ માટે સ્થાનિકે હરેશભાઈ મોથારિયા દ્વારા મુન્દ્રા નગરપાલિકા અધ્યક્ષા રચનાબેન જોશી અને સીઓ શ્રી કાંધાણી સાહેબનો પણ ધ્યાન દોરેલ હતું. મુન્દ્રામાં વિવિધ પ્રકારના વૃક્ષોથી સુશોભિત હરિયાળી ભરી આદર્શ કુમાર છાત્રાલયની મુલાકાત દરમિયાન અનુસૂચિત જાતિ સમાજના આગેવાનોએ અમુક બાબતોને ન્યૂઝના માધ્યમથી સરકાર શ્રી સમક્ષ પહોંચાડેલ અને મહદ અંશે અહીંની વ્યવસ્થા મુદ્દે સંતુષ્ટિ વ્યક્ત કરી સમાજના વિદ્યાર્થીઓ અને એમના વાલીઓ પાસે આદર્શ કુમાર છાત્રાલયમાં એમના વિદ્યાર્થી બાળકો મોટી સંખ્યામાં એડમિશન લેતા થાય એ માટે અપીલ કરી હતી અને અહીં આદર્શ કુમાર છાત્રાલયની સમયાંતરે મુલાકાતો લેતા રહી વિદ્યાર્થી બાળકોને સારી સુવિધાઓ પ્રાપ્ત થતી રહે એ માટે તકેદારી લેતા રહીશું એવું જણાવ્યું હતું.